હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ, હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં તમારું સ્વાગત છે. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો 8મો અધ્યાયના 34મા વચનમાં પ્રભુએ તેમને ઉત્તર આપ્યો કે હું તમને ખચિત ખચિત કહું છું કે જે કોઈ પાપ કર્યા કરે છે તે પાપનો દાસ છે. આ વચનમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક ઉદાહરણનો ઉપયોગ કરીને મનુષ્યના અવસ્થાને આપણી સામે હાજર કરે છે. જ્યારે આપણે પાપનો દાસ આ વાક્યને વાંચીએ છીએ ત્યારે તેનો અર્થ આ છે કે પ્રભુ પાપની તુલના એક એવા ક્રૂર સ્વામી સાથે કરે છે કે જેમાં દયા, રહેમ, કરુણા નથી. એક એવો ક્રૂર સ્વામી કે જેની સેવા કરીને જે મુસારો મળે છે તે મરણ છે. મરણનો અર્થ એટલે કે દેવથી હંમેશના માટે અલગ થવું અને બીજો અર્થ કે નરકમાં દંડ. દરેક મનુષ્ય જન્મથી પાપી અને કર્મથી મહાપાપી છે અને જ્યારે તે દેવના ન્યાય આસન સામે ઊભો રહેશે ત્યારે તેને આ જ દંડ મળશે. આ જ દંડથી મનુષ્યને બચાવવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેહધારી થયો અને મનુષ્યના પાપનો ભાર સ્વયં પર લીધો, વધસ્તંભ પર બલિદાન થયો અને મરણમાંથી ત્રીજા દિવસે સજીવન થઈને પાપ અને મરણ પર જય પામ્યો છે. હવે જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખે છે, તેના મરણ અને પુનરુત્થાન પર વિશ્વાસ રાખે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરે છે, તો તેનું તારણ થાય છે અને હવે તે પાપના દાસથી છુટકારો પામે છે અને હવે તે દેવનો દીકરો કહેવાય છે. તમે પણ પાપના દાસત્વમાંથી છુટકારો પામીને દેવના દીકરા થાઓ તેને માટે દેવ તમારી સહાયતા કરે. આભાર.
ઘડો મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.